યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન નાગરિકોમાં ભય અને ગભરાટ ફેલાવનાર અને સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકનાર ઈસમને એસઓજી પોલીસે ઝડપી લીધો. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો ઉપર ગોળીબાર કરી છવ્વીસ નિર્દોષ પર્યટકોના મોત નિપજાવેલ, જે દુષ્ટ ઘટના સામે કડક જવાબ રૂપે ભારત સરકારે આ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. આ ઓપરેશન હેઠળ પાકિસ્તાનની અંદર આવેલી આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવતા ટ્રેનિંગ કેમ્પ પર ચોક્કસ હવાઈ હુમલાઓ કરવામાં આવ્યા હતા. આ પગલું ભારતના રાષ્ટ્રહિત, સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું. ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખી ઉપરોક્ત આતંકવાદી પ્રવૃત્તિ વિરુદ્ધ ઓપરેશન હાથ ધરેલ, જે હાલની યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર સૈન્ય બાબતે ભ્રામક માહિતી ફેલાવવા કરવામાં આવતી પોસ્ટ ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સખ્ત સૂચના આપી હતી. જેને લઈને Bhavnagar local crime branch technical સેલના પોલીસ સ્ટાફના માણસો ઉપરોક્ત સૂચના અન્વયે વોચમાં હતા. તે દરમિયાન ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જીરો આઠસો પંચાવનના વપરાશકર્તાએ જાણી જોઈને ઇરાદાપૂર્વક હાલમાં ઓપરેશન સિંદૂર નામની ચાલતી સર્જિકલ સ્ટ્રાઇકમાં ભારતીય સૈનિકો પરાક્રમને બિરદાવવાના બદલે નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના તથા ભારત સરકારના યુદ્ધ બાબતે ખોટા નિર્ણય બાબતે મલિન ઇરાદાથી આક્ષેપો કરતી ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરેલ, જેને લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે એસઓજી પોલીસે આઇનુલ અનીસભાઈ શેખ રે ગારેધરવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હલી ગઈ.